વડોદરામાં આવેલા બાજવા છાણી રોડ ઉપર છેલ્લા પચાસ વર્ષથી બન્યો નથી તેવો બાજવા રોડની આરસીસી મંજૂરી આપી દીધી છે, છતાં રોડ બનાવવામાં આવતો નથી. મોટા વાહનો બેફામ ચાલતા હોય છે, ત્યારે બાજવા ગામની જનતા હજારોની સંખ્યામાં ભેગા થઈને ચક્કાજામ કરી વિરોધ કર્યો હતો, જેને રોડને નહીં બનાવે ત્યાં સુધી આ રોડ ઉપર મોટા વાહનો માટે રસ્તો બંધ કરવાની ચીમકી આપી છે. કોર્પોરેટ, સાંસદ કે ધારાસભ્ય હોય કે સરપંચ હોય, યોગ્ય વળતર આપતા નથી. ત્યારે જનતા રોડના મુદ્દામાલ પર મક્કમ છે અને જ્યાં સુધી રોડ નહીં બને ત્યાં સુધી રસ્તા ઉપર હટશે નહીં તેવી માંગણીઓ સાથે ચક્કાજામ કર્યો હતો. આવતીકાલે સામાજિક કાર્યકર્તા લખાણ દરબાર જનતા સાથે આંદોલન કરશે, એને લઈને અન્નનો ત્યાગ કરશે.
ઘણા સમયથી આ મુદ્દો ચાલી રહ્યો છે કે ભાઈ બાજવા છાણીનો જે રોડ છે તે બનાવવા બાબતે પહેલી વખત ટેન્ડર પાસ થયું તો કે ભાઈ છ મીટરનો બનાવશે. પછી અમે જઈને આવેદનપત્ર આપ્યો કલેક્ટરશ્રીને કે ભાઈ અમારે છ મીટર નહીં ચોવીસ મીટરનો રોડ જોઈએ. કેમ કે તમે આજે સાંજના અમે ઊભા છે, શાંતિ તમે જુઓ કરીને જે ડમ્ફરો જે મારફાત આવે છે, અહીંયા આગળ ત્રણ પ્રાથમિક શાળાઓ છે, બે હાઈસ્કૂલ છે, એ લોકો સવાર સવારે જે ડમ્ફરો જે રેસમાં ને રેસમાં નીકળે અને કાલે ઉઠીને કંઈક દુર્ઘટના થાય તો એનો જવાબદાર કોણ કરીને. અને આ જે પ્રદૂષણ અહીંયા આગળ જે થઈ રહ્યું છે, જીપ જીપ્સમની જે ગાડીઓ નીકળે છે તે બે ફાર્મ નીકળે, જીપ્સમ ઠેલવાતા ઠેલવાતા જાય છે. આનાથી અમને શ્વાસમાં તકલીફ થાય છે, આંખોમાં બળતરા થાય છે, નાના છોકરાઓનું જે આરોગ્ય છે તે પણ ખૂબ ખરાબ રીતે હાલત બહુ ખરાબ છે કરીને. અહીંથી જતા જે બબે સવારી જે ગાડીઓ જાય છે કરીને એમને પણ આ બાજુમાંથી દબાઈ દે છે એ લોકો ડમ્પરવાળા. અને આના લીધે આગળ જતાં બે ફાર્મ અને એ લોકો અમે પૂછવામાં આવે કે ભાઈ તમે આવી રીતે કેમ ગાડી ચાલો, તો એ લોકોએ સીધું જ જવાબ આપી દે છે કે ભાઈ આ તમારે તમારે શું લેવા દેવા, અમારો તો પ્રશ્ન છે કે છેલ્લા ચાલીસ વર્ષથી અહીં આગળ રોડ નથી બન્યો તો આગળ શું થઈ રહ્યું છે. અને તમે જેમ જોઈ રહ્યા છે કે ભાઈ આજુબાજુના આખા દેશમાં બધે જ જગ્યાએ રોડ રસ્તાને બધું જ બને છે, તો અમારા ગામમાં કેમ નથી બનતું? અને આગળ જતાં સિટીનો વિસ્તાર આવે છે, સિટીમાં હેમાંગ જોશી સાહેબ જે અમારા એમપી છે એમને પણ અમે દરખાસ્ત કરેલી છે લેટર થ્રુ અને મૌખિક પણ, તોય આજ દિન સુધી એ લોકો જોવા આવ્યા જોવા આવ્યા નથી. લેટરના માફિકે પણ આપી છે અને મૌખિક મૌખિકે પણ અમે આપેલું છે, પણ એ લોકો હું ઉડાડતા નથી. તો આ જ એક રસ્તો આજે બધા જાગૃત થઈ ગયા છે અને રસ્તો રસ્તો રોકીને અમે સરકારને પણ બતાવીએ છીએ કે ભાઈ જ્યાં સુધી તમે આ રોડ બનાવો નહીં, આ રીતે અમે રોડ રોકીશું અને રોડ આનો પણ આગળ નિકાલ નહીં આવે તો અમે અહીં બંબુ લગાવીને બંધ કરી દઈશું.
આપ જાણો છો કે મીડિયાના માધ્યમથી આજે બે ત્રણ વખત પહેલાં પણ બાજવાની જનતાએ વારંવાર રજૂઆત કરી છે, છતાં પણ એનું રિઝલ્ટ શૂન્ય છે. ત્યારે હું આપના માધ્યમથી જણાવવા માંગુ છું કે જે કંઈ ધારાસભ્ય હોય, સંસદ સભ્ય હોય કે જે કંઈ નેતાઓ છે, વારંવાર ખાલી વચનો જ આપે છે કે થઈ જશે, પાસ થઈ ગયો. એટલે પાસ થઈ ગયો તો પણ ક્યારે? જ્યારે માણસ મરી જશે, અકસ્માત થશે ત્યારે એ લોકો કરવાના છે. માત્ર હું એમને એટલું જ કહેવા માંગુ છું કે કરવાના હોય તો વહેલી તકે કરી નાખે, બાકી છ મીટરનો જે ડામરનો રોડ પર પાસ થયેલો છે એને બની જવા દે. શા માટે રોડા નાખે છે? હા, તમે લોકો જે આરસીસી નો રોડ બનાવવા માંગો છો એ આરસીસી રોડ બનાવો, પણ પહેલા વૈકલ્પિક વ્યવસ્થા કરો. તાત્કાલિક એને ડામરથી ડામર કરીને ગમે તેવો રસ્તો અમારે આવવા જવા માટે, કારણ કે આ જે રોડ છે છાણી બાજવા રોડ છે એ લગભગ બધા ગામડાઓ સાથે જોડાયેલો છે. આ રોડ પરથી હજારોની સંખ્યાની અંદર વિદ્યાર્થીઓ છે, કામદારો છે, બધા જતા હોય છે અને વારંવાર અકસ્માત થાય છે. જેથી કરીને આવી લોલીપોપ આપવાનું બંધ કરી દે અને વહેલી તકે આનું નિરાકરણ લાવે, નહીં તો આનાથી ચક્કાજામ કરીને કાલથી બિલકુલ રોડ બંધ કરી દેવામાં આવશે. માન્ય ધારાસભ્યશ્રીએ કીધું કે પાસ થઈ ગયો. અમારે વચ્ચે અમારા પ્રિય મિત્ર કાનાજીએ જ કીધું હતું કે આરસીસી રોડ મંજૂર થઈ ગયો છે, પણ મને તો ક્યાંય દેખાતું નથી, કારણ કે પચીસ તારીખથી પચીસ તારીખથી કોર્પોરેશન ડિઝોલ્વ થવાનું છે અને ઇલેક્શન ડિક્લેર થશે, એટલે ઇલેક્શન થશે એટલે છ મહિના સુધી આરસીસી રોડ ક્યાંય મને દેખાતો નથી. એટલે મારે તો વૈકલ્પિક વ્યવસ્થા જોઈએ કે તાત્કાલિક આ રોડનું મરામત કરાવે કાં તો ડામર કરાવે, પણ એની વ્યવસ્થા કરાવે. અત્યારે ધારાસભ્ય એટલે આજે જે બાજવા સુધી લાગે છે વાઘોડિયા એકસો છત્રીસ ધારાસભ્ય લાગે છે, ત્યાર પછી તે સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય લાગે છે, એટલે બે ધારાસભ્ય લાગે છે અને સંસદે લાગે છે.
Mahendra Solanki, Divyang news, Vadodara.